વડોદરાના 31 સ્મશાનમાં થતી અંતિમ વિધિનું કોર્પોરેશને ખાનગીકરણ કર્યું. એક અંતિમ વિધિના કોર્પોરેશન કોન્ટ્રાક્ટરને ચૂકવશે 7,000 રૂપિયા. લોકોના વેરાના પૈસા કોર્પોરેશન હવે કોન્ટ્રાક્ટરને ચૂકવશે. આ પહેલા સામાજિક સંસ્થાઓ વિનામૂલ્યે અંતિમ વિધિ કરાવતી હતી. હવે 4 કોન્ટ્રાક્ટરોને અપાયો 10.43 કરોડનો કોન્ટ્રાક્ટ. કોર્પોરેશનના નિર્ણય સામે છાણી ગામ સજ્જડ બંધ રહ્યું. મુક્તિધામ બચાવો અભિયાન હેઠળ છાણી બંધનું એલાન આપવામાં આવ્યું. આવતીકાલે મ્યુનિસિપલ કમિશનરને આવેદન આપી અને નિર્ણય પરત ખેંચવાની માંગ કરવામાં આવશે. આ પહેલા છાણી સ્મશાનમાં દાનમાં અપાયેલા હજારો મણ લાકડા પરત મોકલતા વિવાદ થયો હતો. ભાજપના પૂર્વ કાઉન્સિલર અને પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ સતીશ પટેલ અને કોંગ્રેસના કાઉન્સિલરો વચ્ચે બવાલ થઈ હતી. ખુદ સતીશ પટેલે ભાજપના નિર્ણયનો વિરોધ કર્યો હતો. સતીશ પટેલે કહ્યું હતું કે લાકડા મારા છે, ત્યારે કોંગ્રેસ કાઉન્સિલરોએ બિલ માંગતા મામલો ઉગ્ર બન્યો હતો.
આ કરવા પાછળ એમનો હેતુ છે ને કોન્ટ્રાક્ટરોનો અને જે જે કોન્ટ્રાક્ટ જેને સોંપ્યો ને જે સોંપવાવાળા, આ બધાના ખિસ્સા ભરવાની બધી પદ્ધતિ અપનાવી છે એ લોકોએ.
એટલે કોન્ટ્રાક્ટરો જ કમાશે કે મિલી ભગત કે કટકી?
કોન્ટ્રાક્ટરને જેને સોંપ્યું એ બધા જ કમાવાના.
સતીશ પટેલ અમારા ગામ ધર્માદા ટ્રસ્ટના પ્રમુખ છે, એટલે એમને ગામની લાગણી હોય જ, એટલે એ વિરોધ નોંધાવે જ અને સાચો વિરોધ છે, ખોટો વિરોધ નથી. અમારા અહીં મફતના ભાવે સળગે છે. 7,000 રૂપિયા કોર્પોરેશન એમના ઘરમાંથી તો કાઢીને આપવાની નથી, પ્રજાના વિરોધ નાખશે, બીજું કરશે શું?
આજે દરેક નાગરિકે પોતાની નૈતિક ફરજ સમજી પોતાનો વેપાર આજનો દિવસ ત્યાગ કરી અને સ્વયંભૂ આજે છાણી આખું ગામ બંધ રાખેલું છે, તે તમે આજે રૂબરૂ ફરીને જોઈ શકશો. બસ અમારી એક જ માંગ છે કે ભાઈ જે તે રીતે અમે ધર્માદા ટ્રસ્ટ દ્વારા જે અમારા મુક્તિધામનું સંચાલન થતું હતું એ જ રીતે અમારે અમારા ગામજનોએ કરવું છે, અમારે નથી કરવું. પૂરા આખા છાણી ગામજનોનો એ જ વિષય છે.
કોઈ બી નાનો માણસ હોય ને તો એના પૂર્વજોને અગ્નિદાન એના પોતાના પૈસા આપવું હોય, કંઈ કોન્ટ્રાક્ટરના કે કોર્પોરેશનનું કોઈ એને ઉપકાર કરવો કરે નહીં. સમજો, એક સંસ્કારની વાત કરીએ તો બરાબર. એટલે પોતે દરેક આ પબ્લિકે સ્વેચ્છા નક્કી કર્યું કે ભાઈ અમે અમારા પૂર્વજોને અમારા જ પૈસા આપેલા અને અમે ખુદ મરીશું ત્યારે અમારા બાળકો અમને અમારા જ પૈસે બારે, અમારે કોઈ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરના પૈસે ભરવું નહીં. અને કોર્પોરેશન એવું કહે કે અમે કોન્ટ્રાક્ટ આલીએ તો પૈસા તો પબ્લિકના જ ને.
તો મારી વિનંતી છે કોર્પોરેશનને કે છાણી ગામ માટે પર્ટિક્યુલર એક વિષય વિચાર કરે, એ પોતે અહીંયા ટીમ આવે એમની, અને આ ટીમ આવીને ગામના પરિજનોને બધાને વાત કરે કે એમને કોઈ તકલીફ છે કે નથી. અહીંયા કોઈ એક વ્યક્તિને તકલીફ નથી. 2000 રૂપિયાના લાકડા ભરે છે કીટ બીટ સાથે, અને 7,500 રૂપિયા પબ્લિકના પૈસા બીજાના ખિસ્સામાં ઘાલવામાં આવે છે, એ અયોગ્ય છે.